ખેડા જિલ્લા વાસ્મો દ્વારા ગ્રામ્ય બોર ઓપરેટર માટે એક દિવસીય તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ ખેડા જિલ્લા જળ અને જાહેર સ્વચ્છતા એકમ વાસ્મો દ્વારા ગ્રામ્ય પાણી પુરવઠા યોજનાનું સંચાલન કરતા બોર ઓપરેટર માટે એક દિવસીય તાલીમ શિબિરનું ફાગવેલ ખાતે આયોજન કરવામાં આવ્યું, જે અન્વયે કઠલાલ તાલુકાના જુદા જુદા ગામોમાંથી બોર ઓપરેટર હાજર રહ્યા. જે અંતર્ગત આજરોજ બોર ઓપરેટરોને પાણી ગુણવત્તા, ફિલ્ડ વેસ્ટ કિટનું નિદર્શન, ફાગવેલ હેડવર્ક્સની વિગતો, હેડવર્ક્સ પર પાણી શુદ્ધિકરણની સંપૂર્ણ માહિતી, પદ્ધતિ તથા જૂથ યોજનાની પાણી વિતરણ વ્યવસ્થા, મરમ્મત નિભાવણી અંગે માહિતગાર કરવામાં આવ્યા.
સરકાર છે તો એ જે ખર્ચો છે એ લગભગ ચાલીસ રૂપિયા પ્રતિ લીટર થાય છે, એટલે એ બહુ મોટો ખર્ચો છે. કારણ એમાં એ છે કે આપણે નર્મદાનું પાણી ઉઠાવીએ છીએ એટલે સરદાર સરોવર નર્મદા નિગમને પાણી પુરવઠા બોર્ડ પૈસા આપે, બરાબર? એટલે રો વોટર જે ઉઠાવ્યું એના પૈસા એ થાય. બીજો મોટો ખર્ચો છે એમજીવીસીએલ. તમે સમજો, આપણે આ બધું ચલાવવા માટે વીજળીકરણ ખૂબ જરૂરી છે. જો લાઇટ ના હોય તો તમે કશું કરી શકો નહીં. આપણે બધાને ખબર છે કે એમજીવીસીએલ આપણા માટે એક મોટો ખર્ચો છે અને આપણે વીજળી વાપરીએ છીએ એટલે આપણને ખબર છે કે એનું ચૂકવણું આપણે કરીએ છીએ દર મહિને.
રિપોર્ટર અભયસિંહ સોલંકી, કઠલાલ.